Mahakali એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે વાત કરીશું ચોવીસ ડીસેમ્બર કરંટના પ્રશ્નો વિશે. હાલમાં રાષ્ટ્રીય ગણિત દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? મિત્રો, તો એકવીસ બાવીસ ડીસેમ્બર. કોઈ ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો. એક દિવસ વિડીયો એટલે અપલોડ પાછળ કરી દેવામાં આવે છે કે મિત્રો તમને મદદરૂપ થઈ શકે. આગળનું તમે કોઈ પણ વિડીયોનું તમે રિવિઝન કરો તો અમારામાંથી મળી રહે તમને. ધારો કે તમે બાવીસ પચીસ સપ્ટેમ્બરનું કરંટ તારીખથી અને ચોવીસનું જોતા હોય તો તમને પચીસ ચોવીસ તારીખનું તમે પચીસ તારીખે જોતા હોય તો તમે આગળ બધે કરંટના જોઈ લીધો, પછી મારું તમે જોઈ લો તો તમારું રિવિઝન થઈ શકે એટલા માટે. તો પ્રશ્ન એક, આપણે બાવીસ ડીસેમ્બર અને નેશનલ મેથેમેટિક્સ ડે, બરોબર, ઇંગ્લિશમાં કહેવાય છે તેને. મહાન ગણિતજ્ઞ શ્રી શ્રીનિવાસ રામાનુજમ જૈન રામાનુજમની જયંતિથી ઉજવાય છે હોય છે એટલે તે ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર બાવીસથી શરૂઆત થઈ હતી. એકવીસ ડીસેમ્બર માનવ વિશ્વ ધ્યાન દિવસ, બાવીસ ડીસેમ્બર આંતરરાષ્ટ્રીય તટસ્થ માનવ એકતા જૂથ, સોરી મિત્રો, વિશ્વ વીસ ડીસેમ્બર આંતરરાષ્ટ્રીય માનવ એકતા જૂથ દિવસ, ઓગણીસ ડીસેમ્બર ગોવા મુક્તિ દિવસ, અઢાર ડીસેમ્બર આંતરરાષ્ટ્રીય પ્રવાસી દિવસ અને અઢાર ડીસેમ્બર અલ્પસંખ્યક અધિકાર દિવસ, અઢાર ડીસેમ્બર અરબી ભાષા દિવસ, સોળ ડીસેમ્બર વિષય દિવસ, સત્તર દિવસ ડીસેમ્બર પેન્શનર દિવસ, ચૌદ ડીસેમ્બર ઉર્જા સંરક્ષણ દિવસ અને સાત ડીસેમ્બર ઝંડા દિવસ, પાંચ ડીસેમ્બર વિશ્વ માટી દિવસ, બાર ડીસેમ્બર આંતરરાષ્ટ્રીય તટસ્થતા દિવસ અને અગિયાર ડીસેમ્બર રાષ્ટ્રીય પર્વત દિવસ, દસ ડીસેમ્બર માનવ અધિકાર દિવસ અને નવ ડીસેમ્બર આંતરરાષ્ટ્રીય ભ્રષ્ટાચાર વિરોધી દિવસ અને આઠ ડીસેમ્બર બોધિ દિવસ. મિત્રો, ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. હાલમાં પ્રશ્ન બીજો, હાલમાં જ રામ મંદિરની પ્રોજેક્ટને કયા દેશ દ્વારા sword of the start of the ઓનરથી સન્માનિત કરાયા? તો બ્રિટેન. બ્રિટેનનું કેપિટલ છે લંડન, કરન્સી છે પાઉન્ડ સ્ટર્લિંગ, પીએમ છે કેર સ્ટારમર અને બ્રિટનના પૂર્વ વડાપ્રધાન ડેવિડ કેમરૂનને વિદેશ મંત્રી બન્યા. બ્રિટેન દુનિયામાં સૌથી તાકાતવર લેઝર વલ્કન ટ્વેન્ટી ટ્વેન્ટી પરિયોજના બનાવી રહ્યું છે. વિશ્વ નેતાઓનું શિખર સંમેલનનું બે હજાર ચોવીસમાં બ્રિટનમાં લંડનમાં આયોજિત કરાયું. વિશ્વનો સૌથી ભીડભાડવાળો શહેર લંડન બન્યો અને બ્રિટનની શિવાની રાજા ભારતીય મૂળની સાંસદ ભગવદ્ ગીતા પર હાથ મૂકીને શપથ લીધા. પહેલી પહેલી મહિલા પછી બરોબર. પ્રશ્ન ત્રણ, હાલમાં કોને કિંગ ચાર્લ્સ આઈઆઈઆઈ દ્વારા સન્માનિત કરાયા? તો એમ્મા થોમસ અને તેમને અને ક્રિસ્ટોફર નોલન. અને કયા સન્માનિતથી સન્માનિત કર્યા? તો નાઇટહુડ અને હેડહુડથી સન્માનિત કરાયા. પ્રશ્ન ચાર, હાલમાં કયા શહેરમાં ટ્રાફિક પોલીસ કમિશનર એ જાહેરનામું બહાર પાડીને તમામ રિક્ષા ચાલકો માટે મીટર ફરજિયાત કર્યા છે? તો અમદાવાદ. અમદાવાદનું જૂનું નામ છે કર્ણાવતી અને અહમદ શાહે અમદાવાદની સ્થાપના કરી હતી. પ્રશ્ન પાંચ, હાલમાં કયા સ્માઇલ કાર્યક્રમ અંતર્ગત બેંકે ત્રણસો પચાસ મિલિયન ડોલર ઋણ આપ્યું છે, તે કઈ બેંક છે? તો એડીબી, એશિયન ડેવલપમેન્ટ બેંક. પ્રશ્ન છ, હાલમાં ટાઈમ્સ ઇન્ટરનેટ કઈ બેંક સાથે મળીને premium metal credit card launch કર્યા છે? તો આઈસીઆઈ બેંક. પ્રશ્ન સાત, હાલમાં વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રી કયા દેશના દેશની એ આધિકારિક યાત્રા પર ગયા છે? તો મોરિશસ. મોરિશસનું કેપિટલ છે પોર્ટ લુઈસ અને ભારતીય મૂળના છે પીએમ પ્રવીણ જગન્નાથ જગન્નાથ. વિદેશ મંત્રી વિક્રમ મિસ્ત્રી એ વિદેશ સચિવ છે, તો ભારતના વિદેશ મંત્રી છે. ભારતના સુબ્રમણ્યમ એસ એ ભારતના છે અને વિદેશ મંત્રી છે. પહેલાં વિક્રમ વિદેશ સચિવ છે અને આ વિદેશ મંત્રી છે એસ સુબ્રમણ્યમ. અને પીએમ પ્રવીણ જગન્નાથ એ ભારતીય મૂળના છે, પણ હાલ તો મોરિશિયસના છે પીએમ. પ્રશ્ન આઠ, હાલમાં કોને હિન્દી સાહિત્ય એકેડમી એવોર્ડ બે હજાર ચોવીસથી ગુજરાતી ભાષા માટે કોને મળ્યો? તો દિલીપ ઝવેરી. તે કૃતિ ભાગવતની વાતો કૃતિનું નામ છે અને આ હરી કૃતિમાંથી તેમને મળ્યો એવોર્ડ. અંગ્રેજી ઈસ્ટરની કિરણને કિરણને એવોર્ડ મળ્યો, તે કૃતિ સ્પ્રિન્ટ નાઇટ છે અને હિન્દીમાં ગગન ગિલને કૃતિ મેં જબ તક આઈ. પ્રશ્ન નવ, હાલમાં કોને વન સિટી એરપોર્ટ બે હજાર ત્રેવીસમાં રજૂ કરી છે? તો ભૂપેન્દ્ર યાદવ કેન્દ્રીય પર્યાવરણ મંત્રી છે. હાલમાં કયા રાજ્યની પોલીસ એ પ્રથમ એફસી એફસીઆઈ ફિક્કી એવોર્ડ બે હજાર ચોવીસ જીત્યો? તો કર્ણાટક. કર્ણાટકનું કેપિટલ છે બેંગલુરુ. બેંગલુરુના સીએમ છે કર્ણાટકના સીએમ છે સિદ્ધારમૈયા અને રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત.
બેંગલુરુને ભારતના ઇલેક્ટ્રોનિક સિટી તરીકે ઓળખવામાં આવે છે. બીસીસીઆઈ હાલમાં બેંગલુરુમાં રાષ્ટ્રીય ક્રિકેટ એકેડમી ઉદ્ઘાટન કર્યું. ભારતીય સેનાએ ભવિષ્યમાં યુદ્ધ માટે બેંગલુરુમાં એઆઈ ઇન્ક્યુબેશન સેન્ટર અનાવરણ કર્યું અને ઉબર બેંગ્લોરમાં મહિલા માટે બાઇક અને ટેક્સી સેવા માટે વુમેન સેવા શરૂ કરી અને કર્ણાટક રાજ્યનો પહેલો યુવા શુદ્ધિ અભિયાન શરૂ કરાયું. પ્રશ્ન અગિયાર, હાલમાં નરેન્દ્ર મોદી કયા દેશનો સર્વોચ્ચતમ સન્માન મળ્યું છે? તો કુવૈત. કુવૈત જનાર ભારતના પ્રથમ નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે અને કુવૈતમાં અમીર શેખ મિશાલ અલ અહમદ અલ જબર અલ સબાએ order order of Mubarak Al Kabeer એવોર્ડથી સન્માનિત કર્યા. મિત્રો, એવોર્ડનું નામ છે જે મોદી સાહેબને સન્માનિત કર્યા તે તેનું નામ છે ઓર્ડર ઓફ મુબારક અલ કબીરથી સન્માનિત કર્યા છે. પ્રશ્ન બાર, હાલમાં કોની તેલંગાણા ફિલ્મ વિકાસ માટે નિગમના અધ્યક્ષ તરીકે નિમણૂક કરાઈ? તો દિલ્હી રાજ દિલ રાજુ. પ્રશ્ન તેર, હાલમાં વિશ્વના લીગની ત્રીજી સિઝન ક્યાં સપના થઈ? તો અબુધાબી યુએઈમાં આવેલું છે. પ્રશ્ન ચૌદ, હાલમાં એકસો પચાસ સ્થળોને જોડવાવાળો ભારતનો પહેલો એરપોર્ટ ક્યાં બન્યો? તો દિલ્હીમાં. પ્રશ્ન પંદર, હાલમાં કોને યુકેમાં હાઉસ ઓફ કોમન્સમાં આરોગ્ય ઉત્કૃષ્ટતા એવોર્ડથી સન્માનિત કરાયા? તો કુમરેન રવિન્દ્ર કુરમેન. મિત્રો, તો હવે આપણે એવોર્ડ વિશે થોડી ચર્ચા કરી લઈએ. તો ટોમ ક્રૂઝને અમેરિકાનો નૌસેનાનો સર્વોચ્ચ એવોર્ડથી સન્માનિત કરાયા. નાગાલેન્ડની પ્રસિદ્ધ લેખિકા ઈસ્ટરની કિરેનીને અંગ્રેજી અંગ્રેજી શ્રેણીમાં સાહિત્ય એવોર્ડનો પુરસ્કાર મળ્યો અને તેમની કૃતિનું નામ છે સ્પ્રિન્ટ. તેમની કૃતિનું નામ છે મિત્રો, એક મિનિટ, સ્પ્રિન્ટ સ્પ્રિન્ટ નાઇટ. અને હિન્દી માટે સાહિત્ય એકેડમી એવોર્ડ ગગન ગિલ, તેમનું કૃતિનું નામ છે મેં જબ તક આઈ. અને ગુજરાતી માટે મિત્રો દિલીપ ઝવેરીને એવોર્ડ મળ્યો છે, તેમનું કૃતિનું નામ છે ભગવાનની વાતો. અને મિત્રો, પંડિત સ્વપ્ન જોશી રાષ્ટ્રીય તાનસેન બે હજાર ત્રેવીસથી સન્માનિત કરાયા. સૂર્યબાલને ચોત્રીસમાં ઉપન્યાસથી વ્યાસ વ્યાસ સન્માનથી માટે પસંદગી થઈ. સંજય ટંડનને સંગીત અને સંસ્કૃતિ માટે એની ડૉક્ટરેટની ઉપાધિ અપાઈ. જસલીન કૌરને બ્રિટનના પ્રતિષ્ઠિત ટર્નર પુરસ્કાર મળ્યો અને પીએમ મોદીને ડોમિનિકા સર્વોચ્ચ રાષ્ટ્રીય એવોર્ડથી મળ્યો. અને પ્રશ્ન સોળ, હવે હાલમાં કોણે પુરુષોની પચાસ મીટર રાઇફલ થ્રી રિપોર્ટ થ્રી પોઝિશનનો ખિતાબ જીત્યો? તો કિરણ અંકુશ જાદવ. પ્રશ્ન સત્તર, હાલમાં કોણે ભારતનો પહેલો કીટનાશક રોધી બોડીસૂટ કિસાન કવચ લોન્ચ કર્યું? જીતેન્દ્રસિંહ. પ્રશ્ન તમારા માટે છે, બિમસ્ટેક બેઠક ક્યાં સ્થાપના થઈ? તો એનો જવાબ આવતો હતો થાઈલેન્ડમાં. અને હાલમાં પંચાવનમી જીએસએસની પરિષદ બેઠક ક્યાં થઈ સ્થાપના થઈ? તો મિત્રો, તેમાં શ્રીનગર, સુરત અને જેસલમેર, એક પણ નહીં. પ્રશ્ન તમારે આપવાનો છે. ભૂલ કે મિસ્ટેક હોય તો કોમેન્ટ કરજો. મિત્રો, બીજાની જેમ અમારે કલાક કલાકના કરંટનો આ પ્રશ્નો હોતા નથી. અમે બને તેટલા સુધી બાર મિનિટની અંદર કોઈ પણ કરંટ અફેર્સ ગમે તેવા પ્રશ્નો હોય તો પટાવી દઈએ છીએ. એટલા માટે વિડીયોને લાઇક કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો, તમારો સમય બચી રહે. Time is money. મિત્રો, ખાસ કરીને અમે તમારા માટે આટલું કરતા હોય તો તમે ખાસ કરીને વિડીયોને લાઇક, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો, વિડીયોને શેર કરજો. તમે નહીં તો તમારા મિત્રને મદદરૂપ થઈ શકે. મિત્રો, બને તેટલા ગ્રુપમાં શેર કરજો. અને મિત્રો, કોઈ પણ પ્રશ્ન એવો આવતો હોય કે નિધન થયું છે તો તેના વિશે તમે ઓમ શાંતિ અથવા શ્રદ્ધાંજલિ નામની કોમેન્ટ એ વિડીયોની અંદર કરજો. અગાઉ મેં ઘણા વીડિયો બનાવ્યા, પણ મિત્રો, તમારી એક જ મિસ્ટેક જોવા મળે કે ત્યાં આપણે કોઈ ગાયિકા કે પછી કોઈ નું નિધન થયેલું હોય અને અંદરની અંદર આપણે વાત કરી લઈએ, પછી તેને શ્રદ્ધાંજલિ આપીએ, પણ તમે યારે આ કોમેન્ટમાં જવાબ લખીને મોકલવાનો કે શ્રદ્ધાંજલિ, તો મિત્રો થોડું સારું લાગે. આપણે આપણા પ્રતિષ્ઠિત વ્યક્તિને કંઈક કમેન્ટ આપતા કંઈ આપણને પેલું ન લાગે. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.